સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદમાં લૂંટ, આંગળી અને પેઢી કર્મીને આંખમાં મરચા ભૂકી નાખીને 65 લાખની લૂંટ. જી હા મિત્રો, અમદાવાદમાં ફરી એકવાર મોટી લૂંટની ઘટના સામે આવી છે. એલિસ બ્રિજના જીમખાના પાસે આંગળીયા પેઢી કર્મીને આંખમાં મરચા ભૂકી નાખીને બે અજાણ્યા બાઇક સવારોએ 65 લાખની લૂંટ ચલાવી હતી અને રફુચક્કર થઈ ગયા હતા. અમદાવાદ પોલીસકર્મીએ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદમાં એલિસ બ્રિજ નજીક જીમખાના પાસે આંગળીયા પેઢી કર્મીએ રિક્ષા ચાલક બેસી જઈ રહ્યો હતો અને તે સમયે બે એક્ટિવા સવાર મરચા ભૂકી નાખીને 65 લાખ ભરેલી થેલી છીનવી લીધી અને રફુચક્કર થઈ ગયા હતા. લૂંટારાઓએ એરગનથી ફાયરિંગ પણ કર્યું હતું એવું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, વિગતે ઘટના વાત કરીએ તો આંગળીયાના પેઢી કર્મચારીઓને જમાલપુર એપીએમસીએમમાંથી રિક્ષામાં બેસીને સીજી રોડ પોતાની ઓફિસ તરફ જઈ રહ્યો હતો. તે સમયે એલિસ બ્રિજના જીમખાના પાસે બ્લેક કલરની એક્ટિવા પર આવેલા બે શખ્સોએ અચાનક મરચા ભૂકી નાખી હતી. રિક્ષાને બેઠેલા બે લોકો આંખ તોડતા રહ્યા અને તે સમયે એર ગનથી લૂંટવાનો ફાયરિંગ કર્યું અને રિક્ષા કર્મચારીઓ પાસે રહેલી બેગ છીનવીને એક્ટિવા પર બેસીને ભાગી ગયા. પોલીસકર્મીએ સૂત્રો અનુસાર એક્ટિવા પર બે લોકો સવાર હતા અને બ્લેક કલરનું એક્ટિવા હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો પોલીસ ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસ કર્મચારીઓને ઇજાગ્રસ્ત હોવાથી તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જ્યારે લૂંટારાઓને ઝડપી પાડવા માટે નજીક સીસીટીવી ફૂટેજ સહિત તપાસ શરૂ કરી અને ચક્રોગતિને માન આપી હાથ ધરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.